રામદેવ સુલા ઢોસા. ઢોસા તો રામદેવના જો ભાઈ. એકવાર રામદેવની મુલાકાત લ્યો તો જરૂર પાછા બીજી વાર તમે રામદેવમાં જ આવશો. રામદેવમાં ઢોસો ખાવા આવો તો રાજા રાણી ઢોસો જ ખાજો. જોરદાર ટેસ્ટ છે રાજા રાણીનો. સ્પ્રિંગ રોલ બનાવે છે, સાદા ઢોસા બનાવે છે, બધોય મસ્ત ટેસ્ટ આવે છે રામદેવનો. એકવાર જરૂર ને જરૂર ને અવશ્ય રામદેવમાં જ પધારો ઢોસા ખાવા. ઢોસાની અલગ અલગ વેરાયટી મસ્ત બનાવે છે. એકવાર અવશ્ય પધારો રામદેવ ઢોસામાં જ. ઢોસા ખાવા તો રામદેવના જ. નરોડા દહેગામ રોડ, મુક્તિધામ ચોકડી, રામદેવ ઢોસા, દ્વારકેશ ટી સ્ટોલની બાજુમાં, નરોડા.